બટુકનાથ વ્યાયામ શાળાને વકફ બોર્ડની મિલકત દર્શાવતા વિવાદ સર્જાયો છે. બટુકનાથ વ્યાયામ શાળાની જમીન વકફની માલિકીની દર્શાવવામાં આવી છે. વકફની મિલકતો દર્શાવતી વેબસાઇટ પર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વ્યાયામ શાળાના ટ્રસ્ટીઓને જાણ કરવામાં નથી આવી. વ્યાયામ શાળાની જમીન ખોટી રીતે વકફની હોવાનું દર્શાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં 1400 મિલકતો વકફના નામે વેબસાઇટમાં દર્શાવવામાં આવી છે.
અમારી આ બટુકનાથ વ્યાયામશાળા 1913થી એનું અસ્તિત્વ છે. આ વ્યાયામશાળામાં અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર થયા છે. એ ઉપરાંત એવા નામી પહેલવાનો પણ આ બટુકનાથ વ્યાયામશાળામાં તૈયાર થયા છે. આ જાણ.
વકફની માહિતી દર્શાવતી વેબસાઇટ વામસી પર ભરૂચની બટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત તરીકે દર્શાવવામાં આવેલી છે. બટુકનાથ વ્યાયામ શાળાના ટ્રસ્ટી પાસેથી મળેલી માહિતી મુજબ વકફ તરફથી આવી ક્યારેય એમને કોઈ જાણ કરવામાં આવેલી નથી, ક્યારેય એમની આવી કોઈ નોટિસ નથી મળેલી. જો વકફની મિલકત તરીકે આ પ્રોપર્ટીને દર્શાવવામાં આવી હોય અને એ તબક્કે જ્યારે ટ્રસ્ટીઓને કોઈપણ પ્રકારની જાણ કરવામાં ન આવી હોય, તો આપણે એમ કહી શકીએ કે વકફના કાયદાની જોગવાઈઓનો દુરુપયોગ કરીને આ મિલકતને ગેરકાયદેસર રીતે આતરી લેવી, એની પર કબજો કરી લેવો.
આ બટુકનાથ વ્યાયામશાળા એટલે બહુ આપણા રાજપીપળા છોટો પુરાણીના એના પૂર્વ એમની સાથેના માણસોએ ત્યાં આ વ્યાયામશાળા ત્યાં ભરૂચમાં ચાલુ કરી હતી. એટલે વર્ષોથી આ જમીન બટુકનાથ વ્યાયામશાળાની છે, પણ કઈ રીતના આ વકફ બોર્ડના નામે આ જમીન જતી રહી છે એ તપાસનો મોટો વિષય છે. આ એકલી જ નહીં, બટુકનાથ વ્યાયામશાળા ઉપરાંત પણ બીજી ઘણી બધી જે મિલકતો જે છે, હિન્દુ દેવસ્થાન કમિટીની કે અથવા સરકારી મિલકતો એ વકફ બોર્ડના નામે બોલે છે. તો આનો અમે સરકારમાં તપાસ માંગીશું.
સમાચારો યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.